બોલાય પછી છે ને.
ભણવામાં છે.
જુનિયર કેજી, હા.
જય મહારાજ. SNV International School પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણદાસજી મહારાજની સ્મૃતિમાં દિન દિનુ કાકાના દીકરા વિપુલભાઈએ એમની સ્મૃતિની અંદર આ સ્કૂલની શરૂઆત કરેલી. મહારાજનો મહારાજશ્રીનો ખૂબ જ પ્રેમ રહેલો આ દિનુ કાકાને એવો વિપુલભાઈ ઉપર, અને એને લઈને મહારાજશ્રીનો આ આશીર્વાદ લઈને આ સ્કૂલનું જે કાર્ય ચાલી રહ્યું છે, વિપુલભાઈના સીધી દેખરેખ હેઠળ ચાલી રહ્યું છે. અમે દર વર્ષે અહીંયા સ્કૂલની અંદર આવીએ છીએ અને સ્કૂલમાં બાળકો જે પરફોર્મન્સ કરે છે એન્યુઅલ ડેમાં, એ પોતાની રીતે જે ટીચરે તૈયાર કરાવી હોય, કોઈ કોરિયોગ્રાફર હોતા નથી, ટીચર્સ જ બધું તૈયાર કરાવીને આ બાળકોને આ સ્ટેજ સુધી મોકલે છે. સ્ટેજ સુધી મોકલવાની સાથે બાળકો પોતાની એક પ્રતિભા ખૂબ સરસ રીતે લોકોની સામે રજૂ કરે છે. મારા શ્રીના ખૂબ ખૂબ આશીર્વાદ સ્કૂલ ઉપર રહે, બાળકો ઉપર રહે, સૌ સંચાલક મિત્રો તેમજ વિપુલભાઈ સાથે અને ગુરુજનો ઉપર રહે એવી મારા શ્રીના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય મહારાજ.
છે.
એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ એટલે ખેડા જિલ્લાની અવ્વલ નંબરની સ્કૂલ કહેવાય. પરમ પૂજ્ય નારાયણદાસજી મહારાજના અસીમ કૃપાથી વિપુલભાઈ અને હું આ બંને એમના આશીર્વાદથી અને એમની પ્રેરણાથી અમે નાનપણથી સાથે ભણતા હતા, પણ હજુ પણ અમારા એવા સંબંધો છે. અને આજે જ્યારે એસએનવી સ્કૂલનું એન્યુઅલ ડે હોય ત્યારે આમ તો ખાસ અવારનવાર આ એન્યુઅલ ડેમાં આવતો જ હોઉં છું, પણ એની વિશેષતા એ છે કે સ્ટુડન્ટ નાનપણથી જ જે એને અંદર ફિયર, સ્ટેજ ફિયર હોય, અને આ સ્ટેજ ફિયર છે એને એકદમ બહાર કાઢવાનું અને પોતાની જાતે એનું પરફોર્મન્સ તૈયાર કરાવી અને ટીચર્સ એ તૈયાર કરે અને તૈયાર કરીને એને સ્ટેજ ઉપર લાવે. અને સ્ટેજ ઉપર જ્યારે નાનપણથી જ જો સ્ટેજ ફિયર જતી રહે તો એનું આવનારા દિવસોમાં એનું જે ઘડતર છે એ ખૂબ સરસ ઘડતર થતું હોય છે. અને એજ્યુકેશનની દ્રષ્ટિએ જોઈએ તો હું એવું માનું છું કે પહેલાં આપણા ખેડા જિલ્લાની અંદર એચ એમ દેસાઈ સાહેબ હતા, જે એકદમ સ્ટ્રિક્ટનેસથી એમની કોલેજ ચલાવતા હતા. એવી જ રીતે આ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે એનો સ્ટાન્ડર્ડ ખૂબ હાઈ હોય અને એના સ્ટાન્ડર્ડ ખૂબ હાઈ હોવાના કારણે એ પોતે ધ્યાન આપી અને સ્કૂલની અંદર એના સ્ટુડન્ટ્સ, એના ટીચર્સ, એના ટ્રેનિંગ પ્રોગ્રામ્સ આ બધું જ કરતા રહેવાનું અને કેટલું હાઈ પરફોર્મન્સ આવે છે એનું એકદમ ટોપ લેવલ સુધી લઈ જવાના હંમેશા વિપુલના જે પ્રયત્નો હોય છે એ હું જોતો આવ્યો છું. અવારનવાર સ્કૂલની મુલાકાતે લેતો હોઉં છું, એટલે હું આ સ્કૂલથી ખૂબ વાકેફ છું. અને સ્કૂલની અંદર જે રીતના સ્ટુડન્ટ્સને ભણાવવામાં આવે છે એ ખૂબ સરસ રીતે ભણાવવામાં આવે છે અને એને હું અભિનંદન આપું છું. એસએનવી સ્કૂલની ખાસ વિશેષતા કહું તો આમાં જે એન્યુઅલ ડેની અંદર જે પાર્ટિસિપેટ કરતા હોય છે એ છોકરાઓને હંડ્રેડ પર્સન્ટ પાર્ટિસિપેશન કરવાનું હોય છે અને એમનું પરફોર્મન્સ બતાવવાનું હોય છે. એ આ સ્કૂલની એક વિશેષતા છે.
બસો ગયા હતા, એમને કશું પગલું.
અરે તમે નહીં દેખાતા નહીં.
ના, હવે આજથી નક્કી કર્યું છે ગુરુવાર આવું. અરે મંદિર ગુરુવાર આવું, મંદિર શું થવા માંડ્યું છે?
વચ્ચે પાર્કિંગ.
આ નવરાત્ર વખતે વિચાર્યું.
स्वागत में दिलों के दरवाजे खुल गए।
वाह, क्या बात है! Good evening, ladies and gentlemen. Get ready for the much awaited spectacular and blockbuster events tonight.
Alan, have you witnessed yesterday's performances? They were full of energy, enthusiasm, and confidence. Our students of S N V Kids and classes one and two of the Bhumil campus request to every single parent here that we do not encourage the videography and photography. For tonight. I, Jasmine from class eleventh, your host for tonight.
I, Alan of class eight, your smile behind the mic tonight.
I, Risha of class eight, ready to stage. I, Lavishka from class eight, your lively spark.
Of S N V International School Student Council and a representative of the student body, I'm honored to extend a warm welcome to all the amazing audience seated for the The evening was marked by electrifying performances that captured our audience, with guests enthusiastically tapping their
Colors, artistic brilliance, collaborative energy, and a commitment to nurturing.
Today, as we gather for our annual day celebration, I want from ensuring our classrooms are clean and welcoming to keeping our campus. I now with pride invite Kesha Bhatt. We have another teacher who's completed. You are valued and you will always be cherished. Thank you all of you.
One is our academic director, sir, who has completed nineteen plus year, and uh, he's been here with us since the dinosaur was existing, right? So that's Sivan sir, no award for him. Because we've been working so hard, we want him to work a little bit more harder. And our principal, Madam Sridevi Madam, will be completing fifteen years. So we will like to, we like Maharaj Sri Pankaj Bhai and everybody to bless them also. So I think we cannot miss the two pillars of the school. So I just want
And the subject toppers are in English ninety Ratna Amit Shah, Physics
And secure second. Sorry, first. In twelfth, I, I request the mother to collect the to collect, madam.
Our principal madam kindly collect the scholarship from the money. ninety-five point six percentage. Six. I request Janit, the council C I S C given.
Premium curriculum that's being run. So I C S E curriculum also keep bringing up the new things, basically um, in the school curriculum. I want your applaud for that because
मेरी भीगी भीगी सी बेकरारी क्यों हो रही है ये जानता ही नहीं। दिल है कि मानता नहीं, दिल है कि मानता नहीं।
जब नजर से मेरा के तू रूबरू आ गई, भाषा तड़पने लगी, धड़कने बेतहाशा तड़पने लगी, तीर ऐसा जगा दर्द ऐसा मेरे अश्क गवर मजा गया, बल्कि कर गई, आग ऐसी लगाई मजा गया, आग ऐसी लगाई तूने पहली नजर, जब नजर से मिलाई मजा गया, जब नजर से। प्यास ही प्यास थी जिंदगी है मेरी, प्यास ही प्यास थी जिंदगी।
साथ में सौ जन्म भी कम क्यों लागे, लागे तेरे साथ में। अकेले रोए मिलके मिलके दोनों रब के घर में। Thank you.
I am Daivi Patel.
And I'm playing Khanjari. I am Ehan Pandya playing uh, Octapad.
Take it, baby, baby, take it, take it, love it.
We do, but know that. We run this.
SNV international સ્કૂલના જ્યારે એન્યુઅલ ફંક્શનમાં આવ્યો છું ત્યારે એસએનવી કિડ્સના બાળકોનું પરફોર્મન્સ જોઈને મને ખૂબ આનંદ થયો. જે પ્રકારે શાળાનું દ્રષ્ટિબિંદુ છે અને દ્રષ્ટિકોણ છે કે આવનારા વખતમાં આ બાળક નાની ઉંમરથી જ એક અલગ આત્મવિશ્વાસ સાથે અને નવી ટેકનોલોજીના માધ્યમમાં એક પ્રકારે જે બાળકની અંદર નવી ચીજવસ્તુઓ શીખવા માટે, સ્વીકારવા માટે જે વાતાવરણ શાળા આપે છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે નેશનલ એજ્યુકેશન પોલિસીનું જે શરૂઆત આ દેશમાં કરી છે, હું એવું માનું છું કે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ એને હુબહુ ઉતારે છે. જે પ્રકારે સંસ્કારની સાથે સંસ્કારના સાથે સિંચન અને આવનારા વખતમાં આ બાળકો ભવિષ્યના એવા બાળકો છે કે જે સાચ અર્થમાં એક સાચા રિસોર્સિસ બનીને રાષ્ટ્રભક્તિનું કામ કરે છે. જે પ્રકારે આપણને તમામ સનાતન ધર્મની સંસ્કૃતિના પણ દર્શન થાય છે. મેં એમની ઓડિયો વિડીયો ક્લિપ્સ જે જોઈ તો મને લાગ્યું કે અહીંયા ગણપતિ સ્થાપન, નવરાત્રિ અને આ બધા જ ઉત્સવોનું સાથે સાથે દુનિયાને ગ્લોબલી જેની જરૂર છે એવા બાળકોનું એજ્યુકેશન એને એક પ્રકારે એની અંદર શક્તિઓનું બહાર લાવવાનું કામ આ સંસ્થા કરી રહી છે. એટલે જડ સે જગ સુધી આપણી સનાતન ધર્મની સંસ્કૃતિના પણ સંસ્કારનું સિંચન અને ગ્લોબલી અને વિશેષ કરીને જ્યારે કેમ્બ્રિજ યુનિવર્સિટી સાથે એના આવા ઇન્ટરનેશનલ પ્રોગ્રામ સાથે જોડાવાનું કામ, હું એવું માનું છું કે મધ્ય ગુજરાતમાં એસએનવી સ્કૂલ એક પ્રકારે સમગ્ર મધ્ય ગુજરાતના પરિવારજનો માટે એક આશીર્વાદરૂપ છે. જે પ્રકારે અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે મેં અહીંયા સ્થિતિ જોઈ છે, જે રીતે પેરેન્ટ્સને પણ એક પ્રકારનું સેટિસ્ફેક્શન અનુભવ્યું છે અને મેં જોયું કે બાળકોની આટલી નાની એજમાં પરફોર્મન્સ, એને સ્ટેજ ફિયર નથી, એક પ્રકારે બાળકને બાળપણથી જ એવું વાતાવરણમાં આવ્યું. અને મેં એ પણ જાણ્યું કે અહીંયા સાયકોલોજીકલ આ બાળકની એની એજના આધારે એની શેની આવશ્યકતા છે, એક લર્નિંગ પ્રોસેસમાં એની અંદર શું ઘટે છે, અથવા તો એને જે પ્રકારે આવનારા વખતમાં જે દુનિયાને એક સારો નાગરિક આપવાનો અને ન માત્ર એજ્યુકેશન કે રાઇટિંગ રીડિંગ પણ સારો નાગરિક બને, એ સારું નોલેજ ધરાવતો હોય, જીવનની સમજણ આવે, જીવનની સાથે સાથે દુનિયાની પણ સમજણ આવે, આવી ઉત્તમ સ્કૂલનું શિક્ષણ જોઈને મને ખૂબ આનંદ થાય. શાળાના સંચાલક અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી વિપુલભાઈ અને એમના પરિવારજનોને, એસએનવી કિટ સંભાળતા ભાઈ શ્રી ઈશાનભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું કે આ શાળા હજુ પણ એક દિવસ યુનિવર્સિટી બને, કારણ કે આપણી પાસે બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે મેં જોયું, તો એસએનવી ભવિષ્યમાં એક યુનિવર્સિટી બને એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું.
રોલિંગ. સૌને જય મહારાજ. એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં છેલ્લા બે દિવસથી એન્યુઅલ ડે ફંક્શનનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એસએનવી ગ્રુપ ઓફ સ્કૂલમાં જેમ આપ સૌ જાણો છો એમ ઓગણીસો સ્ટુડન્ટ છે બંને કેમ્પસ થઈને. એક કેમ્પસ એસએનવી કિડ્સનું છે જે સિવિલ હોસ્પિટલ આગળ છે અને મેઇન કેમ્પસ જ્યાં વન ટુ ટ્વેલ્થ સ્ટેન્ડર્ડ કાર્યરત છે તે ભૂમેલ કેમ્પસમાં છે. એન્યુઅલ ડે ફંક્શન એક એસએનવી ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિદ્યાર્થીઓ, ટીચર્સ, પેરેન્ટ માટે ખૂબ જ મહત્ત્વનું ઇવેન્ટ છે. એની બે ત્રણ ખાસિયત છે. સૌથી પહેલાં પહેલું તો એ છે કે અહીં અમે હંડ્રેડ પર્સન્ટ પાર્ટિસિપેશન આપીએ છીએ, જેનો મતલબ એવો થયો કે ફક્ત સારા ટેલેન્ટેડ છોકરાને સ્ટેજ નથી આપતા, દરેકે દરેક છોકરાને પાર્ટિસિપેશન મળે એ રીતનું અમે આમાં આયોજન કરીએ છીએ. બંને દિવસે અઢીથી ત્રણ કલાકના પરફોર્મન્સીસ હોય છે અને એ દરેક દાખલા તરીકે પહેલા દિવસના ફંક્શનમાં સાતસો છોકરા પરફોર્મ કરે છે, બીજા દિવસના ફંક્શનમાં છસો છોકરા પરફોર્મ કરે છે. ઘણા બધા હાયર સ્ટેન્ડર્ડ્સના સ્ટુડન્ટ્સ એટલે પરફોર્મ નથી કરતા હોતા કારણ કે એમને એક્ઝામ્સ નહીં હોય છે. એમ નીચેના લેવલે હંડ્રેડ પર્સન્ટ પરફોર્મન્સ છે, ઉપલા લેવલે સિત્તેરથી એંસી ટકા પરફોર્મન્સીસ છે. આની પાછળનો એસએનવીનો હેતુ એક જ છે કે એ લોકોને સ્ટેજ ફિયર નીકળી જાય અને એક એમની એક પર્સનાલિટી ડેવલપ થઈ જાય. આજે બીજા દિવસનો એસએનવી એન્યુઅલ ડે ફંક્શન થવા જઈ રહ્યો છે, જ્યાં સ્ટાન્ડર્ડ થ્રીથી ટ્વેલ્થ સુધીના છોકરાઓ પોતાનું પરફોર્મન્સ કરશે.
મજાની વાત કે સારી વાત એ છે કે આનું એડમિનિસ્ટ્રેશન, એનું પ્લાનિંગ, એ બધામાં સ્ટુડન્ટ કાઉન્સિલ અને એસએનવી છોકરાઓનો સિંહ ફાળો હોય છે. બીજી એક વાત એવી છે કે આ બધો જ આખો પ્રોગ્રામ ઇનહાઉસ કરવામાં આવે છે, એટલે ઇનહાઉસ ટીચરો જ કોરિયોગ્રાફી કરે છે, એ જ સિંગિંગની પ્રેક્ટિસ કરે છે, એ જ ડિઝાઇન કરે છે. ગઈકાલના પ્રોગ્રામમાં યુકેજી વાળાએ સ્કીટ કરી હતી, જે ટીચરે લખી હતી, અને યુકેજી એટલે ચાર વર્ષના છોકરાએ સોશિયલ મેસેજ પર સ્કીટ પરફોર્મન્સ કર્યું હતું. આજે ઓર્કેસ્ટ્રા જે કરવામાં આવશે, એસએનવી ઓર્કેસ્ટ્રા, એમાં કોઈ પણ ટીચરની મદદ વગર બત્રીસ છોકરાઓ ભાગ લેશે અને ચાલીસ મિનિટનો ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ આપશે. એવી જ રીતના સ્કીટના પ્રોગ્રામ હોય છે, એવી રીતના ડાન્સીસના પ્રોગ્રામ હોય છે, એવી રીતના ડિવોશનલ ડાન્સીસ હોય છે, જેમાં આપણી ભક્તિ, આપણી સંસ્કૃતિને જોડી લેવામાં આવે છે અને એન્ટરટેનમેન્ટ માટે બોલિવૂડ, હોલીવુડના ડાન્સીસ પર હોય છે. આમ આજે આ બંને દિવસમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં, ભૂમેલ કેમ્પસમાં એક ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં, એક એવા એનર્જેટિક વાતાવરણમાં આ ફંક્શન કેરી કરવામાં આવે છે, જે એક નવું મોટિવેશન સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થી સ્ટુડન્ટ્સને, ટીચર્સને, પેરેન્ટ્સને આપે છે. ખાસ વાત એ બીજી પણ કરવાની છે કે એસએનવી સ્કૂલમાં મ્યુઝિક, ડાન્સ, આર્ટના જ નવ ટીચર્સ છે, સ્પોર્ટ્સના આઠ ટીચર્સ છે, એટલે બધું જ ઇનહાઉસ થાય છે અને બધું જ આ રીતે ટૂંકમાં ઇનહાઉસ થાય છે, એટલે એક અલગ પ્રકારનું સેટિસ્ફેક્શન આપણને મળતું હોય છે. તો આપ સૌને એસએનવી સ્કૂલ ઇન્ટરનેશનલ તરફથી આ પ્રોગ્રામની ઝલક નિહાળવા માટે વિનંતી કરું છું. જય મહારાજ.
વિપુલભાઈ, એન્યુઅલ ડેનું શું મહત્વ ખાસ હોય છે? આપ પેરેન્ટ્સને શું મેસેજ આપવા માંગશો?
આમાં ત્રણ પર મેઇન વસ્તુ હોય છે. એન્યુઅલ ડેમાં અમે એ લોકોને ઓડિયો વિડીયો થકી આખા વર્ષમાં સ્કૂલે જે જે academic, non academic, sports, music, dance, art, એ બધી જે પ્રવૃત્તિ કરી હોય છે એનો એક ઓડિયો વિડીયો પ્રેઝન્ટેશન કરીએ છીએ, એટલે એમને ખ્યાલ આવે કે આ આખા વર્ષમાં શું ચાલી રહ્યું છે. બીજું કે જે છોકરાઓની સ્કિલ છે, ડાન્સિંગ હોય, સિંગિંગ હોય, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, એ છોકરાઓ એમના એમના પોતાના પેરેન્ટ્સ આગળ એ પ્રદર્શિત કરતા હોય છે. જેમ મેં કહ્યું એમ લગભગ હંડ્રેડ પર્સન્ટ પાર્ટિસિપેશનથી, એટલે એક મેસેજ જાય છે કે છોકરાઓ કેવી રીતે તૈયાર થઈ રહ્યા છે. અને ત્રીજું અને છેલ્લું કે આવનાર સમયમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલનો શું પ્રોગ્રામ છે, કઈ દિશામાં એ જઈ રહ્યું છે, એનો પણ અમે એક સંદેશ એન્યુઅલ ડે ફંક્શનમાં આપવા માગતા હોઈએ છીએ.